તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી અને જય રામાપીર અને જય મહાકાળીમાં અને જય શક્તિમાં અને જય ચાઉનમાં. એટલે આપણે વેલારા ગામ ટિકિટ લીધી હતી, અહીંયાથી આપણને ઇનામમાં એક્ટિવા બાઇક લાગી ગયું છે. પણ તારીખ 17 8, આઠમો મહિનો 2025ના રોજ આપણે અહીંયા લેવા જવાનું છે ઇનામ. તો અહીંયા પણ આપણે વિડીયો બતાવશું, કેમ કે હવે તો અત્યારે સાહિત્યમ આઈટમ આવે તો કાલે અમે સાહિત્યમનું આઈટમનું હટાણું કરી હતા અને આજે ધૂળ કચરા કરવાનું કામકાજ ચાલુ છે અમારા ઘરે. તો બધા થાંભલા ઉતારી નાખ્યા અને ધૂળ કચરા કરી નાખ્યા છે. રૂમમાં પણ જો આ અમારો રૂમ. પહેલાં તો રૂમ એવો હતો કે આ લાકડું લૂણું ખાઈ ગયું હતું તો પડે એવું હતું, પણ માતાજી ભગવાનની દયા થઈ ગઈ પછી ઉખેરું બધું તે વળી થઈ ગયું આવું પતરાવાળું, નરિયા લૂણાઈ ખાઈ ગયા, હેઠે પાણી પડતું હતું. તો આ બધું જો ફેરે ઉતારીને ધૂળ કચરા કરી કીધું હવે ચડાવી દેવાના છે. એટલે મારા બોન નહીં અને મારા મમ્મીની કામમાં લાગી ગયા ને આપણે કારખાનેથી આવીને ઘરે હવે બપોરો કરી લીધો છે. મસ્ત મજાનું સેવનું શાક હતું, પણ આંખું થોડીક દુખે એટલે સીતરામાએ પણ આપણે પર્સન દર્શન કરી આવશું અને દર્શન કરશું એટલે આંખું પણ લેતા આવશું અને ચૂંદડી લેતા આવશું. કીધું મટી જાય આઈતમ મોર. અને જો આવું પેન્ટિંગ પણ કર્યું નવી જાતનું, મસ્ત મજાનું પેન્ટિંગ. અને હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા, બપોરો કરી લીધો અને હવે માતાજીની સુબી પણ અહીંયા છે, અહીંયા સાફ સુફ કરી નાખી હું કચરા પાણી. જો આ બધું આપણે અબોટ પાણીથી ધોઈ નાખશું. મા ચામુંડમાની સુબી, કાલકામાની, દશામાની સુબી. એટલે અહીંયા આપણે કાયમ દીવાધૂપ કરી અને ગંગાજળ છે, પછી ગંગાજળ છાંટી દઈશું. અને આ કારણ કે અમારે રામાપીરનું ભીરું આવી રહ્યું છે ટૂંક સમયમાં જ. ભાદરવા સુદ દસમનું અમારે રમવાનું હોય અને અગિયારસના દી રામાપીરનો ઉત્સવ, રણુજાવાળા રામાપીરનો ઉત્સવ હોય અને ત્યારે આપણે મસ્ત મજાનું ડેકોરેશન પણ કરવાનું છે. તો નસીબ ખુલી ગયા, ભગવાનને એમ થયું કે જા અહીંયા જરૂર છે. મોટું બાઇક તો આપણને આવડતું નહોતું, પણ હવે એક્ટિવા આવી જાય છે ટૂંક સમયમાં જ. તો વિડીયો જોતા રહ્યો. તો અહીંયા આસુબેન એની બધી જો આણું કેમ પાથરો એ બધી પાથરી. આ શું પાથરવાનું કારણ આસુબેન?
તું કસરા કઈ એટલે
કે શું પરબ આવે છે?
હાય તો.
આઈટમ આવે છે એટલે. ઓહો, ફોન તો આમ જો, ફોનના તો ખોખા તમે જુઓ તો ખરા, ખાલી ખોખા જ છે, ફોન છે.
આ મીઠાઈ, મીઠાઈનું ખોખું.
હા, મીઠાઈમાં મીઠાઈ જ છે.
ના.
ના ના. આસુબેનની મદદમાં લાગી ગઈ. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાને. આપણે જો બધી વસ્તુ તો
જો કચરા કરે એટલે હમાયું હે નથી કામ ઉપાડ્યું એમ ને.
ઘરના ધૂપ થઈ ગયા સુધી.
કરવાનું. મેં કીધું અસામની મદદ કરાવો.
વાહ વાહ. આ બોટ પાણી જો વાઈટ કામ લઈને અમે બધી સુધી ધોઈ નાખશું. એમાં કાળકામાની, ચાઉંડમાની, આ મારા દાદા. અહીંયા જે જો આ કપડ ચડી ગઈ હાથીને કૃષ્ણ ભગવાન બેઠા અહીંયા. હમણાં જન્મ રાષ્ટ્ર આવે એટલે બધું સાફ સુફ કરો એમ ને, સારું જ કહેવાય ને. કૃષ્ણ ભગવાનને નવેડ એમ ને બોટ પાણી. ને આ આપણે અયોધ્યાનું કંકોત્રી આવી તે જો, જય શ્રી રામ યાદી રાખી દીધી છે. અને આ અમારે જાલીગામ સેવા મંડળી અને આ સુરાપુરા દાદા, એ આપણે ભીરું કર્યું ત્યારે પણ સેવામાં
મમ્મી બે આના ને ઓલા પાટિયા હારે.
પાટીએ એમને અભેરાઈને પાટીએ.
હોય.
હાલો ઝડપ રાખો એટલે થઈ જાય. અત્યારે હવે આપણે ટોટલિયા અને ઝુમર ને બધું ધોઈને સૂકવી નાખ્યું છે, પણ વરસાદ અંધાર્યો એટલે સુકાઈ જાય તો સારું. આમાં આજે અડધું બાકી છે બનાવવાનું, તો કેમ કે મેળો ભરાણો ઝુમર જો ઘરે જ બનાવટી છે, મસ્ત મજાનું ચેલી ઝુમર જો બધા છે ને ઘરે જ બનાવ્યા, મસ્ત મજા. આસુબેન રમાડે છે શિવબેન નહીં, શિવબેન જો
કેવું ફૂલું છું,
કેવું છે, બધા ધોઈ નાખ્યા મસ્ત મજાના એટલે ચમક છે. જય માતાજી.
દેખાતા નથી હવે.
આમ આમ જો આ નીચે આવે છે શિવબેન.
વિષય તો
આમાં તો આરીસા ચોંટાડેલા જો, મસ્ત મજાનું બનાવેલું.
જા બંગલી જો
આમાં એક ટીડડા જેવું છે,
ટીડડું છે.
હા મસ્તનું લાગે ઝુમર.
મસ્ત કે
રામ રામ ને જય માતાજી.
રામ રામ ને જય માતાજી.
એકદમ બહાર બહાર સાંયે બેઠા છે અને અમારા શિવબેન રંબાડે.
હા હા, જય જય કે
એ જય માતાજી બેન.
હા, રમવું છું કે રમવું હું કે
બાબુ બાબુ ક્યાં? બાબુ બાબુ
જો આલે.
હા ડાગલાથી રમે.
ઘા કર ઘા કર.
આજે હાઈતમ આઈટમ આવે એટલે ધૂ કચરા કરવાનું કામ ઉપાડ્યું એમ.
હા, તું કસરા કર્યા, હું તો નથી કરતી. હું ઘઉંનું ને બાજરાનું દહીણું કર્યું.
અહીંયા
હા, અને આ છોડ્યું કરે બધા તું કસરા, હેતલબેન, આસુબેન, ઉર્મીબેન.
અને ઉર્મિલાબેન ને ભાણીબેન અમારા, જય માતાજી.
જય માતાજી.
આ જો અમારી ભાણી છે ગામમાં છે તો એ અહીં કણે આવી મદદમાં. અને મગફળીમાં તો સાંજે પાણી પાવું પડ્યું. જો આ અમારા ઘરની મગફળી શેરડી શેરડી પણ હશે મસ્ત મજાની થઈ ગઈ. અને અહીંયા અળવીના પાંદડા, અળવીના પાંદડા
હા, એ અડવીના પાંદડા.
આ મગફળી તો આમ ઇકેટ ગોયણા આવેલી જાય, નકર આમ ફેલાય હેઠે. અને અહીંયા જો વાસણ ફૂકવી નાખ્યા. જો આમાં બધું મીઠાઈ કરશે ને બનાવશે ને સેવદરની. ચોરીમાં તો દવા છાંટવી પડે એવું થાય, કેમ કે પોપટી આવી ગઈ. વાસણ બધા કમ્પ્લીટ કરી નાખ્યા ઉટકીને. પેલા થાય ક્યાં?
જો.
એટલે હા, કારેલાના વેલામાં કારેલા થવા મીંડા છે. કારેલાનો વેલો ચડાવ્યો અહીંયા જોરદાર.
અહીં ચાલુ થયું. હજી એક ના પાડ્યું તું કારેલું.
એમ?
તૈડા.
એમને મોટા થાય એટલે પાછો વિડીયો બનાવશું નહીં?
અત્યારે દાવડા આવડા છે.
હા, રહોડામાં જો બધું મેક દીધું હોય તો હું કચરા કરવાનું. હા, નો આવે. આપણે કીધું તું કાલે, કીધું વરસાદ થઈ જાય તો સારું ખેડૂ માટે, અને આજ થઈ ગયું, કેમ કે હાઈતમ સારી થાય. જો જો આસુબેન નહીં તો અહીંયા હંતાઈ ગયા.